વડોદરાના સવલીમાં તસ્કરોનો હાથફેરો. ઠંડીની સીઝનનો લાભ લઈને તસ્કરો થયા સક્રિય. સાવલીના પરબડી વિસ્તારમાં સોનીની દુકાનના તૂટ્યા તાળા. શ્રીજી જ્વેલર્સના તાળા તૂટ્યા. સવારે 4 વાગ્યે ચોરી થયાનું અનુમાન. આશરે 8થી 10 ડબ્બામાં મૂકેલી ચાંદીની ચોરી થઈ હોવાનું અનુમાન.
આપણી પાસે મારી શ્રીજી જ્વેલર્સ નામની દુકાન છે. સવારે 6, 6:30એ મારી પર ફોન આવ્યો, જીતુભાઈ જોશી કરીને છે તે, અને એમને મને જણાવ્યું કે તમારી દુકાનના તાળા તૂટ્યા છે, એટલે તમે જલ્દીથી સાવલી આવો, હું રહું છું વડોદરા. સાવલી આવીને જોતા દુકાનના તાળા તૂટેલા હતા અને ઇન્ટરલોક પણ તૂટેલા હતા. અંદર જોયું તો કેમેરા ઉપર સ્પ્રે મારેલા હતા અને લગભગ 8થી 10 ડબ્બા ચાંદીના માલના ભરેલા હતા અને નાની કાચની બરણીઓ ભરેલી હતી 15એક નંગ. એ બધું જ એ લોકો લઈ ગયા છે અને સીસીટીવીમાં બતાવે છે કે બુરખા પહેરેલા વ્યક્તિઓ છે. એ મારા સને સીસીટીવીમાં જોયું, એમાં બુરખા પહેરેલા વ્યક્તિ દેખાય છે. લગભગ પોણો કલાક દુકાનમાં રોકાયેલા બતાવે છે.